સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર સારસા, PARAMGURU PATHSHALA SANKUL Sarsa. હું ભાવિન ગોહિલ, ધોરણ 3, વિષય ગુજરાતી. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શૈક્ષણિક કાર્યમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ એકમ નંબર 4નો અભ્યાસ કર્યો, કોરો કાચબો અને ભીનો ચાંદો. એ એમ એકમ નંબર 5નો આપણે અભ્યાસ હવે કરવા જઈ રહ્યા છીએ. એકમ નંબર 4માં સસલા પાછળ કૂતરો, જેમાં હંટ્રિક શિકારી અને એક્સપ્રેસ ડોગીની વાત સાંભળી, જૂતાજીના ડૉક્ટરની ગીતડું સાંભળ્યું અને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરી, જેમાંથી ચોપડીમાંથી વિવિધ પ્રકારના આકૃતિઓ, ડિઝાઇનો બનાવી. બરાબર છે ને? તો આ બધી બાબતોને આપણે એકમ નંબર 4માં અભ્યાસ કર્યો. હવે એકમ નંબર 5નો આપણે અભ્યાસ કરીએ. એકમ નંબર 5 એટલે કે કોરો કાચબો અને ભીનો ચાંદો. તો ચાલો જઈએ એકમ નંબર 5 તરફ. એકમ નંબર 5, કોરો કાચબો ભીનો ચાંદો. ચાલો ગાઈએ ગીતડું. આ એક ગીત છે, એને આપણે પઠન કરીશું, કારણ કે આપણી પાસે એનો રાગ નથી અને આપણે એને ગાઈ શકીએ નહીં. તો ચાલો એને પઠન કરીએ આપણે. તબડક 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 કરતો ઘોડો મારો દોડ્યો જાય, એક અવાજે ભાગે બિલ્લી ભલે વાઘની માસી થાય. ઊંચા ઝાડા હાથીભાઈ સૂંઢ હલાવતા હાલ્યા જાય, લુચ્ચા લુચ્ચા શિયાળભાઈ સૌને છેતરી ચાલ્યા જાય. સસલાભાઈએ છલાંગ મારી કૂદતા કૂદતા હાંફી જાય, કાચબાભાઈ તો ધીમે ધીમે આગળ આગળ હાલ્યા જાય. સરસ છે ને ગીતડું? તબડક તબડક કરતો ઘોડો દોડે, એક અવાજે બિલ્લી ભાગી જાય, બિલાડીને થોડોક અવાજ કરે તો ભાગી જાય. ભલે ને પછી વાઘની માસી હોય, પણ બિલાડીને સામાન્ય અવાજ થાય તો પણ બીક લાગે અને એ ભાગી જાય. ઊંચા અને જાડા એવા હાથીભાઈ હોય છે અને એ સૂંઢ હલાવે ને ચાલ્યા જાય. લુચ્ચા લુચ્ચા શિયાળભાઈ સૌને છેતરી જ હાલ્યા જાય. સસલાભાઈએ છલાંગ મારી કૂદતા કૂદતા હાંફી જાય. કાચબાભાઈ તો ધીમે ધીમે આગળ ચાલ્યા જાય. અહીંયા આગળ વિવિધ પ્રાણીઓની ખાસિયત શું છે એ અહીંયા બતાવવામાં આવી છે. બરાબર છે? ઘોડો તબડક તબડક દોડે, બિલાડીને સામાન્ય અવસ્થા હોય તો ગભરાઈને દોડી જાય. હાથીભાઈ ઊંચા જાડા માડા હોય અને ધીરે ધીરે સૂંઢ હલાવતા એ ચાલ્યા જાય. શિયાળ કેવું છે? તો કે લુચ્ચું છે અને એ બધાને છેતરીને ચાલ્યું જાય છે. સસલાભાઈ તો છલાંગ મારતા કૂદતા કૂદતા જાય પણ હાંફી જાય છે, અને કાચબાભાઈ તો ધીમે ધીમે જ આગળ ચાલ્યા જાય. બેરંગ બન્યું રંગીન, બેરંગ બન્યું રંગીન. ચોમાસું પૂરું થવા આવેલું આરવના ઘરની આસપાસ કેટલાક પતંગિયા ઉડાઉડ કરતા હતા. તેમાં એક પતંગિયું સાવ જ રંગ વગરનું હતું. આરવનું ધ્યાન તેના તરફ ગયું. તેને નજીકથી જોવા તે પાસે ગયો. બંનેની દોસ્તી થઈ ગઈ. આરવે તેના નવા મિત્રનું નામ પાડ્યું બેરંગ. આરવ કહે, બેરંગ, હું તારું ચિત્ર બનાવું? બેરંગ કહે, ચોક્કસ. આરવ તો બેઠો કાગળ, પેન્સિલ અને મીણિયા કલર લઈને. તેણે તો તદ્દન બેરંગ જેવું જ ચિત્ર દોરી કાઢ્યું. બેરંગને પણ પોતાનું ચિત્ર ગમ્યું. એ હસ્યું. આરવને મજા પડી ગઈ. તેણે પણ, બેરંગ, તારા ચિત્રમાં રંગ પૂરું? બેરંગ કહે, હા હા. આરવે બેરંગના ચિત્રમાં રંગ પૂરવાનું શરૂ કર્યું. આરવ જેમ જેમ રંગ પૂરતો જાય તેમ તેમ બેરંગ સાચુકલો રંગ ચડતો જાય. બેરંગ તો ખુશ થઈ ગયું. તે કહે, જરા પાંખની કિનારી પર જાંબુડી રંગ કરી દે ને, અને આ વચ્ચેના ખાનામાં પીળો તો રંગ ભરી દે. થોડી વારમાં તો બેરંગ બની ગયું રંગીન. જોયું ને, આરવે કેવું સરસ મજાનું એક ચિત્ર બનાવ્યું પતંગિયાનું, અને એમાં જેમ જેમ કલર પૂર્યા એમ એમ પેલા પતંગિયું બેરંગ હતું એનું જે મિત્ર એના પણ સરસ એવા કલર થયા અને એ બંનેને એમાં ઘણી મજા પડી. ઈવા સાતમા ધોરણમાં ભણે. અહીંયા તમારે બાજુના તમારે પતંગિયાનું ચિત્ર દોરવાનું અથવા તો તમને કોઈ મનગમતું ચિત્ર દોરી એમાં તમારે કલર પૂરવાના છે. ઈવા સાતમા ધોરણમાં ભણે. તેનો વર્ગ પહેલા માળે. રિસેસમાં તેને મેદાનમાં રમતા દ્વિજને સીતાફળ પહોંચાડ્યું. પહેલે માળથી નીચે નાખવા છતાં સીતાફળ ફચકાયું નહીં. ઈવાએ દ્વિજને સીતાફળ કઈ રીતે પહોંચાડ્યું હશે એ તમારે શોધવાનું છે. ત્યારબાદ ચાંદો પકડ્યો એવી એક વાર્તા છે તે જોઈએ. એક જંગલ હતું. એમાં એક મોટું તળાવ હતું. તળાવના કાંઠે ઊંચા ઊંચા ઝાડ હતા. આ ઝાડ ઉપર એક વાંદરો અને વાંદરાના પરિવાર રહેતા હતા. તેના સરદારનું નામ મહાબલી. ટોળાઓમાંના મોટા વાંદરાઓ આખો દિવસ હૂંફાહૂંફ કરે. એક ઝાડ પરથી બીજા ઝાડ ઉપર કૂદાકૂદ કરે, રમતા રમતા ફરે, મીઠા મીઠા ફળ ખાતા ખાતા આનંદથી પેટ ભરે. તરસ્યા થાય ત્યારે તળાવનું પાણી આપીએ અને ઝાડને છાંયે બેસી વાતો કરે. રાત્રે પાછા આરામ કરે. બધા વાંદરા ઝાડ પર જઈ સૂઈ રહે.
ત્યારબાદ આગળ વાંદરાના ટોળામાં નટખટ બચ્ચા હતા. એ બચ્ચા તો ભારે તોફાની, આખો દિવસ તોફાન મસ્તી જ કરે. કોઈ ઝાડની ડાળીએથી ઊંચા માથે લબડે તો કોઈ બીજાની પૂંછડી ખેંચી ભાગી જાય. વળી એકબીજા સામસામે કચકચ દાંત કાઢે. અંધારું થતાં તોય બચ્ચા જરાય પણ જંપે નહીં. રાત પડે તોય ઊંઘે નહીં. એક વખતની વાત છે. રાત્રિનો સમય હતો. આકાશમાં પૂનમનો ચંદ્ર પ્રકાશતો હતો. મોટા વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા. મોટા વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા, પરંતુ પેલા બચ્ચાની વાતો ચાલતી હતી. જાણે માખીઓનો ગણગણાટ. જગ્ગુની નજર નીચે ગઈ. અરે આ શું? પાણીમાં ચાંદો! જગ્ગુને થયું નક્કી જ ચાંદો પાણીમાં પડી ગયો. જગ્ગુએ હળવેથી બીજા બચ્ચાને કહ્યું, ફટાફટ આવો અહીં, જુઓ, ચાંદો તળાવમાં પડી ગયો છે. વાનર સેનાના બધા બચ્ચાએ ચૂપચાપ આ નીચે જોયું. તળાવમાં શાંત જળમાં ચંદ્રનું પ્રતિબિંબ દેખાતું હતું. ચાંદા બચ્ચા કહે, અરે આ તો ચાંદો જ પડી ગયો છે. ચિંપુ કહે, ના ના, આ ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ છે. મોન્ટી બોલ્યું, જે હોય તે છે, કેવું રૂપાળું! ચાંદો હોય કે ફળ, એને પાણીમાંથી બહાર કાઢો. ચિંપુ કહે, મહાબલી દાદા જાગી જશે, મહાબલી દાદાને જગાડીએ, પણ તેને પાણીમાંથી કાઢવું કઈ રીતે? એ ઘડીભર વિચારમાં પડી ગયો. એટલામાં મિક્કી બોલ્યો, મને એક સરસ યુક્તિ સૂઝે છે. એમાં આપણા બધાની જ કામ થઈ જાય એવું છે. મોટેરાઓને જગાડવાની કોઈ જરૂર નથી. બધા બોલી પડ્યા, જલ્દી બોલો, શું કરીએ? મિકી કહે, જગ્ગુ ઝાડની ડાળી પકડીને લટકશે, ચિંપુ તેની પૂંછડી પકડીને લટકશે, મોન્ટી ચિંપુની પૂંછડી પકડીને લટકશે. પોતાની ડોક ચારે બાજુ ફેરવી ટટ્ટાર થતા થતા મિકીએ કહ્યું, હું બહાદુર મિકી આ મોન્ટીની પૂંછડી પકડી છેક પાણી સુધી પહોંચી જઈશ અને ફટાક કરતો ચાંદાને પકડીને બહાર કાઢી લઈશ. બધાએ આ ઉપાય ખૂબ જ ગમી ગયો. જગ્ગુ અને મોન્ટી બોલ્યા, વાહ, કેવી મજા પડશે! કામ પણ થશે અને ગમ્મત પણ થશે. યોજના નક્કી થઈ. યોજના અનુસાર જગ્ગુએ ઝાડની ડાળી, ચિંપુએ જગ્ગુની પૂંછડી, મોન્ટીએ ચિંપુની પૂંછડી અને મિક્કીએ મોન્ટીની પૂંછડી પકડી લીધી. મિક્કી પાણી સુધી પહોંચ્યો. તેણે ચાંદાને પકડવા એક હાથ પાણીમાં નાખ્યો, પણ આ શું? પાણીમાં દેખાતો હતો તે ચાંદો આમ તેમ ડગુમગુ ડોલતો હતો. પાણીમાં વિખેરાઈ ગયો. ચાંદાના તો બંગડી જેવા ટુકડા થઈ ગયા. હવે શું કરવું? તેવામાં જગ્ગુની પકડ છૂટી ગઈ. બધા જ વાંદરા ધબાંગ દઈને પાણીમાં પડી ગયા. ધબાકો સાંભળીને મોટા વાંદરાઓ જાગી ગયા. તેમણે ઝટઝટ તળાવે પહોંચ્યા. બચ્ચાને પાણીમાંથી બહાર કાઢતા કાઢતા તેમને નાકે દમ આવી ગયો. મહાબલીએ પૂછ્યું, આમ અડધી રાતે પાણીમાં કેવી રીતે પડ્યા? જગ્ગુએ માંડીને વાત કરી. આ વાત પૂરી થઈ ત્યાં સુધીમાં તળાવનું પાણી સ્થિર થઈ ગયું હતું. હવે તેમાં ફરી ચાંદો દેખાવા માંડ્યો. જગ્ગુ, મોન્ટી, ચીપુ, મિક્કી સાથે પાણીમાં જુઓ, ચાંદો બચાવો તેને બોલી ઉઠ્યા. મહાબલી સાથે બધા વડીલ વાંદરા ખડખડાટ હસી પડ્યા. મહાબલી કહે, એ તો ચાંદાનું પ્રતિબિંબ છે. આકાશમાં જુઓ, એ રહ્યો તમારો ચાંદો. પછી બધા મોટા વાંદરાઓએ તળાવમાં જગ્ગુ, મોન્ટી, ચિંપુ અને મિંકીને પ્રતિબિંબ બતાવ્યું. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જે વાતચીત છે એ તમારે ધ્યાનથી જોવાની છે. ત્યારબાદ નીચે કેટલાક પ્રશ્નો આપ્યા છે, એ પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. એ તમારે નોટબુકમાં પણ લખવાના છે અને પાઠ્યપુસ્તકમાં પણ લખવાના છે. વાર્તા પણ તમારે તમારી નોટબુકમાં લખશો. મેં પ્રશ્નોના જવાબ અહીંયા લખી દીધા છે. ત્યારબાદ નીચેની પ્રવૃત્તિ એવી છે કે વાર્તામાંથી ઉદાહરણ મુજબના શબ્દો શોધવાના છે અને એ શબ્દ શોધ્યા બાદ એ શબ્દના આધારે તમારે નીચે પાઠ્યપુસ્તકમાં વાક્યો લખવાના છે. ત્યારબાદ વાક્ય સાચું હોય તો સ્માઇલ પર, હસવાની નિશાની પર ખરું કરો અને વાક્ય ખોટું હોય તો રડતાની નિશાની પર ખોટું કરવાનું છે અને ત્યારબાદ હસતા અને ખરતાની નિશાની કરવાની છે. બરાબર છે. અહીંયા મેં આ પ્રવૃત્તિ પૂરી કરી છે પાઠ્યપુસ્તકમાં, જે જોઈ તમારે તમારા પાઠ્યપુસ્તકમાં પૂરી કરવાની છે. ત્યારબાદ શબ્દ વાંચો. જે શબ્દ માત્ર વાર્તામાં આવતા હોય તેમાં વા લખો, જે માત્ર ચિત્રમાં દેખાતા હોય તેની સામે ચી લખો અને જે વાર્તા અને ચિત્રમાં બંનેમાં હોય તેની સામે વાચી લખવાનું છે. અહીંયા એ પ્રવૃત્તિ પણ મેં કરી છે જે તમારે પૂરી કરવાની. ત્યારબાદ ત્રણ જૂથના કામ કરો. વાર્તામાંથી તમને ગમતા ત્રણ શબ્દો પસંદ કરો અને મળીને વાક્ય બનાવી લખો. તમારું વાક્ય વર્ગમાં વાંચી સંભળાવો. પૂનમ, તો પૂનમની રાત્રે ચંદ્ર થાળી જેવો ગોળ દેખાય છે. એ સિવાય મેં શબ્દો લખ્યા છે અને એના ઉપરથી ઘરમાં મમ્મી પપ્પાની કે મોટા ભાઈ બહેનની મદદ લઈ તમે વાક્ય બનાવવાના છે.
ત્યારબાદ વાક્ય કોણ બોલે છે એ છે અને એ અહીંયા મેં જવાબ તમને આપ્યા છે, જે પ્રવૃત્તિ તમારે કરવાની છે. વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવવાના છે, તે પણ મેં ગોઠવી દીધા છે. ત્યારબાદ ગીત ગાવાનું છે, તબડક તબડક ઘોડાજી દોડ્યા ચાલ્યા જાય, બરાબર છે. પેરાશૂટ કેવી રીતે બને છે એની પ્રવૃત્તિ અહીંયા આપી છે, જે તમે પ્રયત્ન કરી શકો છો બનાવવા માટે ઘરે. કારણ કે આપણે જો શાળામાં હોત તો આપણે શાળામાં જ એ પેરાશૂટ બનાવવાનો પ્રયત્ન કરો, પણ હવે ઘરે છો તો તમે આ પ્રવૃત્તિના આધારે પેરાશૂટ બનાવી શકો છો. ગીત છે, મારા ફળિયા અને લીમડે પોપટ રમે, એની ગોળ ગોળ આંખ, એની લીલી લીલી પાંખ, એ તો બોલતો ને ઉડતો સૌને ગમે. મારા ઘરને આંગણે ચકલી રમે, એની ઝીણી ઝીણી આંખ, એની નાની નાની પાંખ, એ તો રમતી ને ઉડતી સૌને ગમે. મારી નાનકડી બહેન ઘરમાં રમે, એની કાલી કાલી બોલી, એની આંખ ભોળી ભોળી, એ તો રમતી ને હસતી સૌને ગમે. સ્નેહ રશ્મિ એટલે કે ઝીણાભાઈ દેસાઈએ આ ગીત લખ્યું છે. સરસ મજાનું ગીત છે અને એના આધારે કેટલીક પ્રવૃત્તિઓ છે જે આપણે કરવાની છે. અહીંયા પોપટની ગોળ ગોળ આંખ અને લીલી લીલી પાંખ, ચકલીની ઝીણી ઝીણી આંખ, નાની નાની પાંખ, બહેનની ભોળી ભોળી આંખ અને કાળી કાળી બોલી જેવા શબ્દો અહીંયા લખવાના છે. પોપટ ક્યાં છે, લીમડે ક્યાં છે, બેન ક્યાં છે એ લખવાનું છે. એ પણ મેં અહીંયા લખી દીધું છે. તમે તમારી પાઠ્યપુસ્તકમાં અને નોટબુકમાં લખી દેવાનું. બોલતો અને ઉડતો પોપટ, બરાબર છે. એના આધારે જે કંઈ છે પ્રવૃત્તિમાં એ મેં લખી દીધું છે, તમે લખી નાખશો. અને ત્યારબાદ નીચે ચિત્ર પરથી ખાલી જગ્યા પૂરવાની છે, એ પણ પતી ગયું છે, જે તમારે તમારી પાઠ્યપુસ્તકમાં જોઈ ને લખી નાખવાનું છે. ત્યારબાદ આગળની પ્રવૃત્તિ એવી છે કે ઉદાહરણ મુજબ વાક્ય બોલો. જે વાક્ય તમારે ઉદાહરણમાં જોઈ એ પ્રમાણે બોલવાના છે. ત્યારબાદની પ્રવૃત્તિ મેં અહીંયા લખી છે, એ તમારે પાઠ્યપુસ્તકમાં લખી લેવાની. જેના વિશે માહિતી હોય ત્યાં અને ગોળ અને જેનો જે વધારાની માહિતી છે તેના પર ચોરસ કરવાનું છે. અહીંયા ઐશ્વર્યા વિશેની વાત કરી છે કે ઐશ્વર્યાની આંખો માંજરી છે, અહીંયા ઐશ્વર્યા વિશે કઈ છે વાત અને જે વધારાની માહિતી જે છે એ માંજરી આંખ તો છે પણ કેવી છે? તો કે માંજરી. તો માંજરી ઉપર તમારે ચોરસ કરવાનું. આધ્યા એ એના વિશે, આધ્યા વિશે વાત કરી છે અને ચંચળ છે એ વધારાની માહિતી છે, તો એના ઉપર ચોરસ કરવાનું છે. સોફિયાના એના ઉપર ગોળ અને ચોખ્ખા એ વધારાની માહિતી છે, તો એના ઉપર માહિતી ગોળ ચોરસ કરવાનું છે. એમ પણ આ પ્રવૃત્તિ મેં કરી દીધી છે જે તમારે કરવાની છે. ચાલો ગાઈએ ગીતડું. પેલું જે પ્રથમ આપણે ગીત હતું એ ગાવાની વાત કરે છે. ત્યારબાદ યોગ્ય વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરવાની છે અને ત્યારબાદ ફકરો વાંચો અને એનું અનુલેખન કરવાનું છે. નીચે ફકરો આપ્યો છે એને વાંચવાનો અને એનું અનુલેખન કરવાનું છે. પાછળ જે ખાલી લીટીઓ આપી છે એમાં તમે તમારા ફકરાનું અનુલેખન કરશો અને એ જ ફકરો પાછો તમે નોટબુકમાં પણ લખશો. એક ગીત સમૂહ ગાન કરવાનું છે. ટપ્પુ નામે હતો કાચબો, અટક હતી લપલપિયા. આખો દિવસ પાણીમાં રહી ફર્યા કરે છબછબિયા. એક સવારે સાવ નિરાંતે બેઠો ટપ્પુ પાળે, પીઠ ઉપરથી લપસે ટીપા લીસા લીસા ઢાળે. આકાશેથી ઉતરી ત્યાં તો એક વાદળી ધોળી, જરાક ઝીણવટથી જોયું તો હંસ હતી હંસની ટોળી. ટપ્પુએ સપનું જોયેલું માનસરોવર જાશું, હંસ ચરે છે એવા ચોખ્ખા, સાચે સાચા મોતી ખાશું. એક જ પળમાં કરી દોસ્તી, લઈ લીધું પ્રોમિસ. હંસ કહે કે ઉડીએ ત્યાં જ્યાં જરાય ના બોલીએ. ઉડતા ઉડતા પહેલાં ટપ્પુએ કરી દીધું શોપિંગ, ઘણી બધી વસ્તુઓ લીધી ને લીધી ખારી શીંગ. બસ લાકડી લઈ આવ્યા ને આવ્યું ઉડવા લાગ્યું ટાણું, ફરી ફરીને ગોખાવ્યું મૂંગા રહેવું એ ગાણું. મગર માછલા અને દેડકા જુએ ધારી ધારી, તળાવની પાળેથી ઉડી શાહી એક સવારી. ઉડતા ટપ્પુને જોવા સૌને દરવાજો ખોલ્યો, ફોલાઈ જઈને ટપ્પુભાઈ તો બાય બાય ટાટા બોલ્યા. છટકી લાકડી મોંમાંથી ને ટપ્પુ ઊંધા માથે, ઊંચે જઈને કોઈએ કદી ક્યાંય સમજણ રાખે સાથે. પડ્યો ધ્રાસકો હંસોને તે હમણાં ટપ્પુ મરશે, આ કંઈ ઓછું પાણી છે કે છપછપ કરતા તરશે. ત્યાં ટપ્પુએ તો સ્વિચ દબાવી ખોલ્યું પેરાશૂટ, પાંખ વીંઝવાને નીચે આમ નહોતી માથાકૂટ. બજારમાં જઈ સાવ એમ કાંઈ નહોતી લીધી સિંગ, ટપ્પુભાઈ કહે હુંય હવામાં કરી શકું સ્વિંગ. હતી વાર્તા જૂની જેમાં ઘણા કાચબા મરતા, ટપ્પુભાઈ તો આકાશેથી પાછા જેમ ઉતરતા, પીછા જેમ ઉતરતા. નીચે ઉતરી ટપ્પુભાઈ તો ગંગાજીમાં નાયા, ખાધું પીધું રાજ કીધું ને મીઠા ગીતો ગાયા.
બરાબર? પહેલી જૂની જે વાર્તા હતી એ પ્રમાણે છે, પણ અહીંયા હવે આગળની બીજી પ્રવૃત્તિઓ જોઈએ તો વાંચો અને સમજો, વાંચીને અને સમજવાની છે. ત્યારબાદ વાતચીત છે, ત્યારબાદ કેટલાક પ્રશ્નોના જવાબ છે જે અહીંયા મેં પાઠ્યપુસ્તકમાં લખ્યા છે. એ જવાબો તમારે તમારા પાઠ્યપુસ્તકમાં લખી લેવાના અને ત્યારબાદ એ પ્રશ્નોના જવાબ તમે તમારી નોટબુકમાં લખી લેશો. ગીતના આધારે સરખા બોલાતા શબ્દો શોધીને લખો, જે અહીંયા મેં કરી છે એ પ્રમાણે પ્રવૃત્તિ તમારી નોટબુકમાં કરી લેવાની. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.